મોરબીમાં રક્ષક જ ભક્ષક બની રહી હોવાનો આરોપ લાગ્યો છે. મોરબી પોલીસ ફરી એક વખત વિવાદમાં આવી છે. દુષ્કર્મની ફરિયાદ કરનાર પીડિતાને પોલીસ હેરાન કરતી હોવાના આરોપ લાગ્યા છે. બ્યુટી પાર્લર અને ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરતી પીડિતાએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. ઇવેન્ટ મેનેજમેન્ટના કામ દરમિયાન યુવતી જયદીપ ડાભીના સંપર્કમાં આવી હતી. યુવતીની બર્થડે પાર્ટીમાં શખ્સોએ ઠંડુ પીણું પીવડાવી બેભાન કરી દુષ્કર્મ આચર્યું હતું. આરોપીઓ ફોટો અને વીડિયો હોવાનું કહીને બ્લેકમેલ કરતા હતા. એટલું જ નહીં, યુવતીની દીકરીને મારી નાખવાની પણ ધમકી આપતા હોવાનો આક્ષેપ કર્યો છે. તો આરોપીઓએ પતિ સાથે છૂટાછેડા લેવા માટે મજબૂર કરી હોવાનો આરોપ લગાવ્યો. યુવતીએ જયદીપ ડાભી, મિતેશ ભટ્ટ અને વિજય ભાડજા સામે ફરિયાદ નોંધાવી છે, પરંતુ પોલીસમાં ફરિયાદ કરતા પીડિતાને ધમકાવાઈ રહી છે. અરજી પાછી ખેંચવા માટે દબાણ કરાવાઈ રહ્યું છે. પોલીસ પણ આરોપીઓ સાથે મળેલી હોવાનો યુવતીએ આરોપ લગાવ્યો.
બર્થડેમાં આપણે નોર્મલી ફ્રેન્ડ્સ પાર્ટીને એ લોકો રાખતા હોય આપણે, તો ભવ્ય હોટલમાં પાર્ટી અરેન્જમેન્ટ કરી હતી. ત્યારે મારા ફેમિલીમાંથી મારા હસબન્ડ અને મારી દીકરી પણ હતા. મારી દીકરીને સવારે સ્કૂલ નહીં હતી તો એ વહેલા વયા ગયા. પછી રાત્રે લેટ થઈ ગયું તો જયદીપભાઈ એમ કીધું, ત્યારે મિતેશભાઈ હાજર હતા, કે બેન મોડું થઈ ગયું છે તો આપણે એમ કે મૂકી જાય છે તમને ગાડીમાં, ખોટું બાઇક લઈને જવું નહીં. તો એ ટાઈમે છે ને જયદીપભાઈએ કંઈક બહારથી ઠંડુ લઈ આવ્યા હતા, તમે લ્યો પીવો તમે. તો આપણે તો નોર્મલી હોય તો ઠંડુ છે તો આપણે પીએ, ટાઈમ થઈ ગયો તો હજી ગાડી આવી નહોતી તો પીધું. ત્યાર પછી હું બેભાન થઈ ગઈ. પછી જયદીપભાઈને જ્યારે મેં પૂછ્યું ને ત્યારે એને એમ કીધું કે તારી યાર થવાનું હતું એ થઈ ગયું, મારી પાસે વીડિયો ફોટોસ બધું છે, હવે તારે મારે કીધું કરવું પડશે. ત્યાર પછી જયદીપભાઈ મારી પાસેથી અલગ અલગ પૈસાની માંગણી કરી, મારા સલૂને આવીને મને મારે, હું પૈસા ન આપું તો. અને મારી દીકરીને જે નાની છે અત્યારે આઠ વર્ષની છે, એને મારી નાખવાની અવારનવાર ધમકી આપે ને મારા ઘર નીચે એસિડની બોટલ લઈને આવતા. આ કારણે થઈ અને અત્યાર સુધી મેં અરજી નહોતી કરી મારી દીકરીને સેફ રાખવા માટે.
આ મામલે વધુ માહિતી મેળવીશું સંવાદદાતા શનિ મૈયડ પાસેથી. શનિ, મોરબીમાં જ્યાં દુષ્કર્મનો કેસ છે તેમાં પીડિતાએ હવે પોલીસ પર પણ આક્ષેપ લગાવ્યા છે. શું મામલો છે આખો? પોલીસની શું સંડોવણી?
ચેતના વાત કરવામાં આવે તો રાજકોટની પીડિતાને વધુ એક ફરિયાદ છે તે મીડિયા સામે આવી છે. મોરબી પોલીસ ફરી એકવાર વિવાદમાં આવી છે. દુષ્કર્મ પીડિતાની ફરિયાદ લેવાને બદલે તેને હેરાનગતિ કરી હોવાનો આરોપ લાગવામાં આવ્યો છે. ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરતી યુવતી આરોપીના સંપર્કમાં આવી હતી અને યુવતીને બર્થડે ઉજવણી દરમિયાન ઠંડા પીણામાં બેભાન કરીને તેમની સાથે દુષ્કર્મ આચર્યાની તેઓએ ફરિયાદ આપી, છતાં કોઈ કાર્યવાહી કરવાને બદલે મોરબીના જયદીપ ડાભી, મિતેશ ભટ્ટ અને ટંકારાના વિજય ભાટજાએ અરજી કરી અને યુવતીની જે અટકાયત છે તે કરવામાં આવી. એટલે ક્યાંક રક્ષક જ ભક્ષક બનતા તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. યુવતી બ્યુટી પાર્લરનું કામ કરતી હતી અને તેમની સાથે સંપર્કમાં હતી ને યુવતીને તેમની દીકરીની હત્યા કરી નાખવાના ધમકી પણ આરોપીઓ દ્વારા આપવામાં આવી રહી છે. છતાં પણ મોરબી પોલીસ યુવતીની ફરિયાદ નથી લઈ રહી. આવા આક્ષેપો છે તે યુવતી દ્વારા કરવામાં આવ્યા હતા. ત્યારે હવે સમગ્ર બાબતને લઈને આરોપીઓ હજુ પણ ક્યાંક યુવતીને ધમકાવતા હોવાનું અત્યારે કહી રહ્યા છે અને અરજી પાછી ખેંચવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. જી.
બિલકુલ શની, માહિતી બદલ આભાર.